ભરે નહીં, આવી રીતે જ હોય. જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti five Kadventures. અમે આવ્યા છે મમ્મીની ઘરે. ચાલો બધા ઢોસા જમવા. ઢોસાનો પ્રોગ્રામ આ છે ને, ઢાંકણું ખુલી ગયું હતું, ખબર નહીં કેમ. ચાલો ઢોસા જમવા. આજે છે ઢોસા. એમાં એવું છે, ગઈકાલે ભગવાને ધરાવી દીધા હતા. ગઈકાલે ધરાવ્યા હતા ઢોસા, એટલે ટિફિન આવ્યું છે, મંદિરે લઈ ગઈ હતી. તો આમાં છે ચટણી, આમાં છે બે ચટણી, આમાં છે બટેટાની સૂકી ભાજી. લે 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 લે, પડી ના જાય. ને આમાં છે મસાલો. મમ્મી, સૂકી ભાજી વધારે જોહે તમને કે ચીઝ વાળા ખાવા? પપ્પા, ચીઝ વાળા ખાવા? તો ચીઝ તો આ રહી, ચીઝ તો છે મારી પાસે. તો તમે કયો તો એ પ્રમાણે તો પછી વધારે કરી નાખો. આમ તો આમાંથી ચાર થશે મસાલા ઢોસા,
બસ એટલા જ બહુ થઈ ગયા.
ચાર મસાલા ઢોસા થશે. એવું હોય તો પછી બટેટા વઘાર નાખું. મારા મમ્મીને પૂછો.
પછી.
ચીઝ એ રહી મારી પાસે છે, ચીઝની જરૂર નથી. પપ્પાનું ફેવરેટ આવી ગયું.
તેલ નાખવાનું કે નહીં?
ના રે ના, તેલ નથી નાખું, ઘી નાખું. ઘી નાખી શકો તમે થોડું.
હા, ઘી છે, નાવ દો.
ચાલો હવે, ચાલો અમે બનાવશું ઢોસા. મમ્મીની ઘરે ઢોસા. ગઈકાલે છે ને મંદિરે હતા, આજે અહીંયા છે. આ ગરમ કરી નાખજો.
હવે નહીં નાખવા, હવે નહીં નાખવા જોઈએ બીજા.
હજી બીજા જો હે મમ્મી, અહીં રાખો એ.
હા, એટલે અહીંયા રાખું ખુલ્લા લેવા હેલા.
હા,
આમાં શું છે? ચણા મમરા, ચીઝ.
તમને ચીઝ વાળો ખાવો તો ગરમ ગરમ ઉતારી દો.
મને ચીઝ વાળો, હા, ચીઝ વાળો દે ને, ગરમ ગરમ ખાઈ લો.
હે,
હા, ચીઝ વાળો દો ને.
આમાં મૂક્યો હતી તો આમાં મૂકું એમ.
એમાં મૂક્યા. હા, બસ બાજી ચીઝ
મને ચીલી ફ્લેક્સ આપો, ચીલી ફ્લેક્સ એ મુકાય આમાં.
ચીઝ એટલે
ઓકે, ચાલો અમે હવે ઉતારશું ઢોસા.
અહીંયા જ ખાઈ લઈએ બેન.
ઓકે, વાંધો નહીં. મસ્ત મસ્ત ઢોસા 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 ઢોસા. હવે એમાં મૂકશું chilli flakes. Nice nice chilli flakes. મમ્મીને તીખું તીખું ભાવે, બરાબર? મમ્મી પપ્પાને બધાને તીખું તીખું, બધાએ છે ને સ્વાદિયા છે. નિમક તો નાખ્યું એટલે આપણે નિમક તો. પછી એમાં મૂકશું ચીઝ. મમ્મી બેસી જા, થઈ ગયો ઢોસો. ઢોસો થતા વાર ના લાગે.
તમારે બેસવું આગળ.
મોઝરેલા, આ મોઝરેલા ચીઝ છે, મોઝરેલા.
હાલ મારો વારો આવ્યો.
મમ્મી
એ કે તું બે
ઓહો, મમ્મીનો વારો. ચમચો ક્યાં? તવી તો
હવે તો એમાં જઈએ નથી ભરી જઈએ.
ના બરે, ના બરે, બરે નહીં, આવી રીતે જ હોય. મને કે તમે ચીઝ વાળો નહીં ખાઓ. યમી યમી. ઢોસો મમ્મી માટે.
આજ ભગવાનને રજા છે.
આજે ભગવાનને રજા છે, મને નહીં ખબર. આજે ભગવાનને ઠાકોરજીને રજા. કેમ રજા ખબર? કેમ રજા છે આજે?
અમારા અમારા
જો ઢોસો થઈ ગયો છે રેડી. કેમ આજે રજા છે?
અમારા કુટુંબમાં એક દીકરો આવ્યો એટલે.
એક મેમ્બર વધી ગયું એમ ને ફટાણિયા ફેમિલીમાં?
હા, એક હા,
ફટાણિયા ફેમિલીમાં એક મેમ્બર વધી ગયું. ચાલો, દાદીમાં બની ગયા છે. કોંગ્રેચ્યુલેશન્સ દાદીમાં. ચટણી આપણે ચટણી આપશું. દાદીમાં જમે છે. હું કરી દઉં બીજો ઢોસો. પેલા આ ખાઈ લ્યો, ચીઝ વાળો ગરમ ખાઈ લ્યો પેલા.
ગરમ કરી નાખ.
સાચી વાત.
ચમચી આપતા દે.
ચમચી આપું ને?
નાખ.
હું આપું તમને એમાં ગ્રીન મરચા નાખું? આમાં ગ્રીન મરચા જોઈએ તો બીજામાં મૂકી દો ગ્રીન મરચા.
ના, જરાક નહીં,
ચાલો, મમ્મી જમે છે. આ આ ગ્રીન ચટણી છે.
મને થોડુંક આવે તો પાણી
હું આપું?
રસો આછો આછો
મને કે પાણી ના નાખતી કે ને હવે મને કે રસો રસો આપો, એટલે કે આછો આછો આપો સંભાર. પાણીવાળો સંભાર જોઈએ એમને. પાણીવાળો સંભાર લ્યો, પાણીવાળો આપું તમને. બીજી ચમચી પકડો.
નાખ દો.
હે, યમી યમી. આ બનાવી દઉં તમને ઓલો મસાલાવાળો. સરસ થયો ને?
તાર બાપજીને કે બેસી જાવ ને,
પપ્પા બે જાઓ, આવી જાઓ ડેડી. હાલો જમવા ચાલો. મસ્ત ના સરસ બન્યા ને? હજી તમને આપું મસાલાવાળો બનાવી આપું. પપ્પા આવી જાઓ, પપ્પા મસાલાવાળો બનાવી દઉં.
તાર બાપુજીને કે બેસી જાવ. નાખ દે, સરસ થઈ.
હે,
બાપુજી આવતા હું અહીં બેસી જાઉં.
એક દિવસ નીકળી ગયો.
હું કીધું?
હે,
એક દિવસ નીકળી ગયો એમ?
એક દિવસ એક દિવસ ઓછો થઈ ગયો.
એક દિવસ નીકળી ગયો એમ?
હમ.
કેવા થયા ઢોસા?
નાઈસ થયો.
નહીં થયા? મમ્મીને ખબર નહોતી હું આવવાની હતી. મેં એને સરપ્રાઈઝ કરી, સરપ્રાઈઝ કરી, સરપ્રાઈઝ. ચીઝ વાળો પપ્પા.
મૂકી દે.
મમ્મી, તમને ચીઝ વાળો જોઈએ, મસાલા વાળો?
ચીજ વાળો દે ને.
ચીઝ વાળો એમ?
આ લઈ લે તો હમણાં.
અડધો અડધો લઈ લ્યો, અડધો અડધો, અડધો અડધો લઈ લ્યો.
લો. આમ બસ લે.
બસ.
આ સરસ બનાવ્યો. બીજો બનાવો હજી ચીઝ વાળો પાપા?
ના, આ બનાવ્યો.
ના, મારે નહીં જોઈએ હવે.
હે, બસ બે જ ઢોસા?
નહીં જોઈ.
હમ.
તો હું આટલું ખાઈ લઉં પછી ખબર પડે.
તો હું ના ઉતારું, પછી ઉતારું. કે એક ઉતારી લો, એક ઉતારી.
ના તો દાળ ના ભાવે.
હે, દાળ સરસ થઈ કા?
હમ.
લે, આમાં જ ફૂલી પડી. રેકોર્ડ કરવા ગઈ એમાં જ ફૂલી પડી.
આમાં આમાં કઈ નથી નાખ્યું, એટલે મેં ખાલી થોડુંક પાણી ત્યાં નાખ્યું ને થોડું ખાલી મીઠું ને જરાક જ ચટણી નાખી.
હે, સરસ છે. હે, ચીઝ વાળો કાલે મેં નથી ખાધો.
જરાક જ. મને ટીસ્યુ પેપર દેતા. ચીજ વાળું ખવાય લે.
હમ તમને ચીઝ વાળો જોઈએ ને? ચીલી ફ્લેક્સ?
તાર ખાવું હોય તો ખા આમાંથી.
ના, મને નથી ખાવું, હું લઈ લે. મને ચીઝ ઓછી ભાવે. પપ્પા, તમને ચીઝ આપું?
ના, હવે નહીં જોઈએ કંઈ.
એટલા જ ખાઈ લો.
ચાલો, share, subscribe, like my YouTube channel Jyoti five K Adventures. Dosa મસ્તના બની ગયા છે, જમી પણ લીધા. સોરી, અમે રેસીપી તમને શેર ના કરી કે કે રેસીપી આમાં કંઈ શેર કરવાનું હતું નહીં, ખાલી બનાવવાના જ હતા. બનાવીને લાવી હતી ને ગઈકાલે મોડું થઈ ગયું હતું એટલે રેકોર્ડ નથી કરી શકી. બધા એમ કહેશે કે પ્લીઝ તમારી રેસીપી આપો. મને ખબર છે તમને બધાને રેસીપી જોઈએ છે, આપશું. Subscribe, like my YouTube channel Jyoti five Adventures. Bye bye.